નું એકચલ સુરેખ સમીકરણ, એનો સ્વાધ્યાય 2.1ની ચર્ચા કરીએ આપણે. તો પહેલો દાખલો છે સ્વાધ્યાય 2.1નો, નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. પહેલું આપ્યું છે 3x બરાબર 2x વત્તા 18. તો સમીકરણ આપ્યું છે આપણને. તો અહીંયા શું કરીશું? પહેલાં તો એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દઈશું, બરાબર? અને 18ને પેલી બાજુ રાખીશું. 3x, આ 2x આ બાજુ છે, આ બાજુ આવશે એટલે ઓછા 2x is equal to 18 એમના એમ વત્તા 18 રહેશે. ત્રણમાંથી બે જશે તો કેટલા એક્સ રહેશે? એક એક્સ બરાબર 18. તો આ અહીંયા આપણો જવાબ થયો એક્સ બરાબર 18. આવીને આપણે ચકાસવું હોય તો આ એક્સની કિંમત છે આપણે શેમાં મેળવાની? આ સમીકરણમાં મૂકી. તો જે 3x બરાબર 2x વત્તા 18, એમાં શું કરવાનું? એક્સની કિંમત આપણે 18 મૂકીને ચેક કરીએ. પહેલાં ત્રણ ગુણ્યા આ શું થશે? 18 is equal to બે ગુણ્યા 18 વત્તા 18. તો આ કેટલા થયા? ત્રણ ગુણ્યા 18 એટલે 18 તરી કેટલા થશે? 18 તરી 54 is equal to અહીંયા 18 દુ 36 વત્તા 18. તો અહીંયા 54 મળે ડાબા બરાબર, તો પેલી બાજુ પણ આઠ ને સો 14નો ચોકડો વધી આવી એક, ત્રણ ને ચાર ને એક પાંચ. તો ડાબા એ જ અહીંયા જબા. તો આ થયું એ સમીકરણ આપણે ચકાસ્યું કહેવાય. આ હતો દાખલો નંબર 1.